આપણે અક્ષર પુરુષોત્તમના દસ હજાર વેદાંત તૈયાર કરવા છે.
ત્યારથી જ જો આપણે મુખપાઠમાં જોડી દઈએ તો એમને પણ લાભ અને આપણને પણ લાભ.
મુખપાઠમાં જોડશો તો સત્સંગ અને અભ્યાસ બંનેમાં ફાયદો છે.
ગુરુનો rajipo કમાવાની આ મહાન તક છે, તે તકે ચૂકતા નહીં.
આ મુખવાટ કરવો એ કાંઈ અઘરું નથી અને આપણે જો ધારીશું અને આપણે મંડીશું તો આ કાર્ય જરૂર સિદ્ધ થશે જ.
મહંત સ્વામી જેવા ગુરુના વચનમાં ભળી જ જવું.
આપણા ભવિષ્ય માટે આ ખૂબ જ મહત્વનું છે.
હવે તો એક નિશાન, મહંત સ્વામીને રાજી કરી લેવા.
થઈ જ શકે, ના કેમ થાય? વાલીઓ જાગશે તો બાળકો જાગશે, માટે હવે મંડી પડો.
આ સંકલ્પમાં ભરશે તેનો શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી અને ગુરુ પરંપરા બધા રાજી થશે. આ rajipo મેદાનમાં પડ્યો છે, જોજો રહી ના જતા.